ધારી તાલુકા અનુસૂચિત જાતિ સામુદાયિક ખેતી સહકારી મંડળીના સભાસદોએ કલેક્ટરને આવેદન આપ્યું. મંડળીના પ્રમુખ તેમજ જિલ્લા રજિસ્ટરને તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરવા બાબતે સભાસદોએ આવેદન આપ્યું. મંડળીમાં ચોકસી તપાસ કરવા માટે ચોથો હુકમ કરવામાં આવેલ છે. એક પણ હુકમના નામે તપાસ કરવામાં આવેલ નથી. દફતર કબજે કરી આરોપી વિરુદ્ધ સખત કાર્યવાહીની માંગ કરી. સભાસદોએ મંડળીના વિવિધ મુદ્દાઓને લઈને જિલ્લા કલેક્ટર કચેરી ખાતે એકત્ર થઈ સૂત્રોચ્ચાર સાથે આવેદનપત્ર આપ્યું. જો આગામી સમયમાં યોગ્ય કાર્યવાહી કરવામાં નહીં આવે તો આવનારી તારીખ 15/8/2025ના રોજ રાષ્ટ્રીય દલિત અધિકારી પંચ ટીમ સહિત સમસ્ત અનુસૂચિત જાતિના લોકોને મોટી સંખ્યામાં ઉપવાસ પર બેસવાની ચીમકી ઉચ્ચારવામાં આવી.
છે પંચ સાથેનો. હવે એકચ્યુઅલી આમાં એવું છે કે જે ધારી તાલુકાની જે મંડળી છે એની અંદર જે પ્રમુખ જે રહ્યા એમને બિન અધિકૃત રીતે જ્યારે ચૂંટણી થતી હતી ત્યારે એવા સભાસદો ઉમેર્યા છે કે જે કર્મચારી હોય અથવા ભણતા વિદ્યાર્થીઓ હોય, જે મંડળીના કાયદા મુજબ વેલિડ નથી, એ છતાંય એવા લોકો અંદર લીધા છે અને પ્રમુખ બનીને બેસી ગયા છે. હવે છેલ્લા 40 વર્ષથી એમના પપ્પા અને એ પોતે બે મંડળી જમીનો ઉપર દલિતોની ફાળવણી કરવામાં આવી નથી. સભાસદો જેટલા પણ સભાસદો રહ્યા એમને એક પણ લોકોને જમીન ફાળવણી કરવામાં આવી નથી. અને એવું જાણવામાં આવ્યું છે, અમારી જાણ મુજબ એવું આવ્યું છે કે 2 થી 3 હજાર વીઘા જમીન તો વેચી દેવામાં આવી છે, બરાબર? અને એની કોઈ રાજકીય પક્ષોના નેતા પણ અંદર જોડાયેલા હોય એવું પણ જાણ સારું અમારે આવેલું છે. હવે સાહેબ એવું છે કે ઘણા સમયથી લોકો મહેનત કરે છે, રજૂઆત કરે છે, રજિસ્ટ્રારને અવારનવાર રજૂઆત કરી, તે છતાંય રજિસ્ટ્રાર પણ આની કોઈ સાતઘાટ ધરાવતા હોય એવું વર્તન રજિસ્ટ્રારનું હોય છે. કેટલાય સમયથી લડત આપી રહ્યા છે અને આ જે મંડળી રહી એના.
શું નામ છે ને ક્યાંથી આવો છો, શું તકલીફ છે?
મારું નામ કપિલ છે, હું મહેસાણા જિલ્લાનો છું અને જિજ્ઞેશભાઈ મેવાણીની રાષ્ટ્રીય દલિત અધિકાર મંચની ટીમમાં અમે કામ કરીએ છીએ. આજે અમરેલી જિલ્લાના ધારી તાલુકાની અંદર આ જે અનુસૂચિત જાતિની જે મંડળી હોય એની અંદર ખોટી રીતે પ્રમુખ પદ મેળવી લીધું છે, ખોટા સભાસદો ઉમેરીને, જે કર્મચારી હોય અને ભણતા વિદ્યાર્થી હોય એવા સભાસદોને ઉમેરી અને પ્રમુખ પદ મેળવી લીધું છે. અને આની અંદર ક્યાંક ને ક્યાંક જિલ્લા રજિસ્ટ્રારને અનેકવાર રજૂઆતો કરવા છતાં ઓડિટરે રિપોર્ટ કરી દીધા હોવા છતાં કે ભાઈ આ મંડળીઓના સભાસદો ખોટા છે, તે છતાંય ક્યાંક ને ક્યાંક છારવવાનું કામ કર્યું છે. અને અહીંયા અગાડી અમને એવું લાગે છે કે કોઈ મોટા માથા નેતાઓ પણ સામેલ હોય એવું લાગી રહ્યું છે. તે છતાંય અમે આજે કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે. જો સત્વરે નિકાલ નહીં આવે તો 15મી ઓગસ્ટના રોજ અમે અચોક્કસ મુદતના ધરણાનું પણ પગલું ભરીશું અને જરૂર પડે જિજ્ઞેશભાઈ મેવાણીને પણ બોલાવીશું, પણ અમારે ન્યાય જોઈશે. જય ભીમ.